અને મેલડી મેલડી, આ કરજગમાં તારા નોમના વિશ્વા રાખો તો તારું વેણ જયું નથી ને જાય નહીં. અને રે માં માયા દુનિયામાં ચમત્કાર વિના નમસ્કાર કોઈ કરતું નથી, પણ આ કરજગમાં દુનિયા ભલે ચમત્કાર બતાવે, પણ મારી માળવાળી તુએ એવું બનાવ્યું હોય, દીકરા ના હોય દીકરા ના આલું તો ગયું મારું મેલડીનું વેણ છે. આવો આવો મારી પેઢીઓની ઉજેલી એ રેખા જગાડનારી મારી જહલાની મેલડી આવો રે. કોકનો રુદિયો રોતો હોય, કોકની ઓછો રોતી હોય, કોકની નાભી રોતી હોય, કોકનું મન રોતું હોય. ઓછો રોવા જગત ભારે, પણ જીના રજા રોતા હોય એ તો મારી માળવાળી તું ભાળતી હોય. આવજે આવજે મારી રવિવારના દાડા તું ભુવાના ગોઠો ધૂણી ન બોલી હોય. એક દાડો સખત યા શેડો ના નમો તો ભર્યું મારું માળવાળીનું વેણ છે.
માળના પડાણમાં તાવા, એ મારી માળવાળી ના તાવા, એ મારી ઝહલાની મેલડી ના તાવા. જય માળવાળી. આવે માળવાળી મેલડી. એ મેલડી હાલ્યા, એ માળી માળવાળી હાલ્યા રે માળવા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર મારું, તું સમાને બા. એ આ મેલડી, આ મેલડી, આ મેલડી, આ. એ જીવન જગમાલિયા હું તો કે જાય, મેલડી માંડવે તોરણ બંધાય. એ ઝહલા તું તો હું તો કે જાય, માળવાળી માંડવે તોરણ બંધાય. મેલડી વાળી, એ માળવાળી, મેલડી વાળી, કોયડા વાળી.
એ નવ લખ કુંડળીઓનો સંસાર, નવ લખ
જય હો માડી, જય હો. હા, મારા સતુભુવાની મેલડી. હા માડી, જોઈ લીધું તારું આજ પરમાણ માડી. જય હો. આવી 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 મારા ગજરુ બાપુના લોટે રમનારી મારી માળવાળી મેલડી આવી.
સંસાર મે માળવાળી બેઠા, સંસાર મે માળવાળી બેઠા. એ નવ લખ કુંડળીઓનો સંસાર, મારો નવ લખ કુંડળીઓનો સંસાર. જય માળવાળી મેલડી. એ જગતમાં કદાચ દુનિયાના ડોક્ટર ના પાડી દે કે આ કળોઈને સંતાન ન થાય, અને કદાચ એક વખત મારા કોયડાના ઝાડવે મારા માળની મેલડી આવી, કદાચ મારી હતુ ભુવાની મેલડીને હાથ કરે ક્યાં વહી ગઈ મારી ગજરુ બાપુની, મારી જહલાની મેલડી.
હલો.
અને ભલામણા કદાચ પેઢીના મેળા હોય અને જો ભાંગતા પાછી પડું ને એ તો હટિયા ભુવા તારી મેલડી મલકમાં. ગાય માળવાળી. એ ચોર્યું કરવા હાલો મારો જગમાલ, ચોર્યું કરવા હાલો મારો જગમાલ. એ ચોર્યું કરવા હાલો મારો જગમાલ, ચોર્યું કરવા હાલો મારો જગમાલ. એ આગળ હાલે મેલડીને વાહે મારો જગમાલ, આગળ હાલે મેલડીને વાહે મારો જગમાલ.
આગના હોટા કાપે મારો જગમાલ, આગના હોટા કાપે મારો જગમાલ.
હે મારા ભેખને ખમાવો, હે મારા સેવકોને ખમાવો, મારી કોળીઓને ખમા.
જય હો માડી.
હે રાવણ દેવ, એની ઈ માળ વાળી શું હો?
મામા
હે એની ડંગડાની દેવ શું? હે એની માલના મંડાણની જુગ જૂની નાગણી શું હો?
જય હો મામા.
હે જગતની માલપા ભલામણા બોલીને બીજું બોલું નહીં હો.
વાહ માડી વાહ, માડી જોઈ લીધું માડી, તું જે તારું પ્રમાણ પૂરું પાડી દીધું માડી.
દેવ બોલ્યા પછી મારે ભલામણા બાર કલાક જવા દેવાનો વધાર ન હોય હો.
મામા
ભલામણા મારા સેવકને મારો ધોવા વાળો દાંતમાં બોલી જાય ને પૂરું ન પાડું તો ગાંડી મટી દઉં હો.
જય હો
એ હું ઈની ડંગડાની દેવ છું ભલામણા. એ હે માલના મંડાણની કાળી નાગણી છું હો.
મામા જય હો માડી.
જગતની માલપા એકવાર બોલી જાઉં પછી ભલામણ અમારે ઠગવાનો વધાર ન હોય હો.
હા માડી,
જેટલું જેટલું બોલીએ એટલું પાર પાડતી જાય.
હા માડી,
હે જગતની માલપા ભલામણા હું તીર મારું ને પૂજા તેથી મને માળ વળે ને ખોટું લાગી જાય હો.
જય હો
હે એક દહલા વાઘરીનો ગાંડો વ્યવહાર છું હો.
મામા.
હે એક ડંગડાની દેવ છું ભલામણા, એક વાઘરિયા વંશની મેલડી છું.
જય હો
હે
જય હો માડી.
ભલામણ અમે પરમાણ રાખી દીધા એ મેલડી છું હો.
હા માડી,
એકવાર બોલી દઉં પછી મારે ઠગવાના વધાર ન હોય.
હા માડી. માડી આજ લગી એવું લાગતું હતું માડી, આ તારું તાવરમાં આજ મને એવું કહ્યું.
ભલામણા મારા પાછળ ભયેલો પડે.
જય હો
હે એક ટાઈમમાં બોલી હતી ભલામણા માલા મંડાણમાં મેળાવડો કરી દે છે.
મામા.
હે કદાચ એમ કરતું તું ખોટું છે ભલામણા, ખોટું છે, આ મારું રસાયેલું. હે અને એવું હજી ભાગતી જાઉં છું દેવ બારી નહીં થાય હો, હજી બારી નહીં થાય ભલામણ. આ માણા તો તમારું છે, મારું જેદી આવે ને ભલામણ આ વારે હમાય તેથી મને ગાંડિયા ભુવાની કાળી નાગણી ખોટું લાગે. એવું ભાગતી જાઉં છું પછી સો મહિના ખમી જાતો, સો મહિના ભલામણ દુનિયા ગાંડી કરીને પાછી નો વળું મને માળ વળે પાછ રાખો.
મેલડી હમી હોજની વેળા બની આરતી નો પોર બન્યો રે.
જાગને મારી સહલાની નાગણી, જાગને મારી મેલડી. મારી મેલડી, મારી લઈ દે, મારી દીકરા લઈ દે, મારી માળની નાગણી આજ દીકરા દે, મારી મેલડી દે. મારી આજ ભાઈ વિનાની ભીડું પડી, તારી કળોઈ મેં આજ ભાઈ વિનાની ભીડ પડી, મારી માળવાળી મેલડી. મને જગાડવા, મને હતિયા, મને ગાડિયાની ગાદી મેલડીને, મને સેવાપુરની, મને સિંહણને જગાડવા, મને જહલાની, મને ડંગાની મેલડીને જગાડવા. એ મારી ઘડીક મેલને તારો માળનો જતો, મારી મેલી દે, મારી ઘડીક મારી ગદરુ બાપાની મેલડી, તારો માળનો ઝંડો મેલી દે. અને માં જોતી જાય છે, નજર કરતી જાય છે, કોને મળું કોને ના મળું એવી નજર કરતી જાય છે. જાગો જાગો મારું હમી હાજની આરતીની વેળાનું એ પરમાણ, મારી ઉજળના સંદાની આવો, મારી યુગના સુખ સોનારી મેલડી આવો. મારી આજ સરકાર ખોટા પડ્યા, આજ મારી ડાક્ટરના રિપોર્ટ મારી માળવાળી ખોટા પાડી દીધા મેલડીએ.
દુનિયાનો મય સીનો ડોક્ટર છૂટી પડે, દુનિયાનો મય સીના વેદ છૂટી પડે. આવું નહીં બને, તારા લેખમાં નથી, આવું નહીં બને, આવું નહીં થાય. ડોક્ટરના કરેલા રિપોર્ટ મારી માળના જટાની મેલડીએ લાયા હોય, ફેર વળી આવે. અરે તારો ડોક્ટર ના બનવું, તારા ડોક્ટરના રિપોર્ટ ખોટા ના પડી દઉં તો મારું માળના જટાની મેલડીનું વેણ હોય. બાપો બાપો. દુનિયા આવશે કે નહીં આવે, દુનિયા બોલાવશે કે નહીં બોલાવે, પણ તું માળવાળી આયા બધી લઈને એવો કારણે વિશ્વા પડ્યો.
હે ભેખ, જગત એવી વાત કરતી હતી, ભેગું કરાવો. હે જગત કાંડા કરતી હતી, જગત દાંત કાઢી ગઈ, હે મેળાનો માર મારી ગઈ. દેવ ખોટું તો ખોટું ભલામણા. છેલ્લા ચાર મહિનાની અંદર ભલામણા માવતર વગરની દીકરીઓ કોણ આવું જોઈએ ઈ મેં. હે ખોટું તો ખોટું, માવતર વગરની દીકરીઓ કોણ આવું છું ઈ પાકું છે. અને ભલામણા જો હજી એકદમ કાંઈ છે જ નહીં, હજી તો હજી તો કાંઈ છે જ નહીં ભલામણા. આનો અગિયાર ગણું માણસ જો હે એકદમ દેવ એવું બોલી કે માળ અમરનાથમાં એકદમ લોકડાઉન નો કરાવું, માળ હોય મોટી હોય. કાંઈ તો એમ ભલા ભૂવો બોલી ગયો માળ હોય નો હે. હે ભલામણા જેમ વ્યવસ્થા રાખી રાખી જેમ દોડે એમ દોડે ભલામણા તો હા હુલવા દો મને ગાડી ખોટું લાગી જાય. ભલામણા ઘટવા દઉં, લોહીનું કશું આવવા દઉં ભલામણા રવિવારના દાડે તોય મને ગાડી ખોટું લાગે. હે એવું ભાગતી જાઉં છું ભલામણા કે આના કેરે થોડે આવે દેવ. અને જગતની માતા એકદમ ગુજરાતમાં ફર્સ્ટ નંબર નો હોય તો મને માળ હોય ખોટું લાગે.
હનુમાન હનુમાન કહેવાય છે, કાળિયો કળજગ છે, જૂઠોનો જમાનો, દોલતની દુનિયા હોય, મારે એની તલવાર ઝીલો ઈનો ઘાયો જમાનો, પણ આ કળજગ વેળામાં તું માળવાળી જીના જમણા ખભે રહેતી હોય અને દેહવે દેહવે દખ જેવી વાતો પડવા દઉં તો મારું ગજરું બાપુની મેલડીનું મેળ છે. રવિવારના દાડે રવિવારના દાડે તારા માળવાળી ના નોમની મજૂરી કરી હોય, રવિવારનો દાડો ઉજ્યો માં કોયડાના ઝાડવે તારા માળવાળી ના નોમના ઘારા કર્યા. અને મહારા વાળાનો છોકરો રમાઈને દુનિયા સોની રાખે, ગરીબના છોકરાને તારા માળવાળી વના સોનું રાખનાર કોઈ નહીં મળે. તારા માળવાળી મેલડી વના મોછ વાલ પરનો હાથ મેલનારું કોઈ નહીં મળે. મેલડી મેલડી તારા વના રાત જાય છે દાડો ના જતો હોય. માળવાળી મેલડી તારા વના દાડો જાય છે રાત ના જતી હોય.
હે ભલા મારી જગ્યામાં આવે એમ કોઈને હોશિયારું કરીને પાછું ન કાઢતા. હે હે મારી ખોલોયું ખવાડજો, બીજું કાંઈ છે નહીં. હે હે દેવાય તો દીજો. હે હે ભલામણા જો રૂપિયો વાપરો હોય દેવ દીકરી હોય એમ તો હવા રૂપિયો ન કરતો માળ હોય મટી જાવ. હે ભલામણા દીજો, દીકરીઓ દીજો, એમ તો ખાજે ખોટ કરવા દો ભલામણા મને માળ હોય ખોટું લાગી જાય. હે બે હવે ખલોનો કકળાટ છું. હે હે જગત મારી પાસે તેર બોતેર વર્ષ હોય એ ગાંડી છું હો. અને એવું જાહેર બોલું છું, મેળાવડો કરીને જાહેર બોલું છું કે જગત મારી પાસે કોઈ એમ કરતો હોય મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, હત્યા ગાંડે મેલડી ભેટો કરો હોય. ફિલોસોફી દેખાડવા વાળો દેવ નથી, પણ જગતની મારી પાસે કોઈ એમ કે મેલડી જોયું છે સામો બેહારો ભલામણ ઈ કેવા આંકડા ન પડે મને ગાંડીને ખોટું લાગી જાય. સાચું ખોટું કરવા આવે એના માટેની વાત છે. પછી નથી જ માનવું એના માટે કાંઈ નથી. ખોટું તો ખોટું છે, દીકરીઓ ખાય છે. અને આ પાંચ દીકરી ભલામણા પરણાવું છે તો આમને કહું છું પાંચ ભલામણા એવું કીધેલું પાંચસો ને એકાવન સુધી આપણી ફૂલ તૈયારી છે. ભલામણા જગતની પાસે માંગવા તમારે નથી જવાનું, પૂરું માર પાડવાનું છે. ઘટવા નહીં તો એ ગાંડી છું ભલામણા, ઘટવા દીધું નથી ઘટવા દઈશ ને. અને ભલામણા વિઘન જેવી વેળા આવે તો ભલામણા માળ હોય નહીં, હું હાથે ખેર માનતો હોય હું ગાંડી છું ભલામણા. હે ભલામણા જગતની મારી પાસે એવું જાહેર કહું છું, દેવ દુનિયા કે થાકી રહેલો માણસ હોય, અખતરો કરો ખોટું તો ખોટું, અખતરો કરવામાં થાકી રહેવાનું કાંઈ જાય નહીં. એટલે જગતથી થાકી રહ્યો હોય, કાકા કુટુંબ ભાઈ ભાંડું મામા મોહા વાલા વેરી બન્યા હોય ને આ લુગડું જેથી હગું ન થતું હોય ત્યારે ભલામણા રેતાન ચોરાના પાદરમાં આવી માળ વાળે સામો હાકલો કરે. હે દેવ ભલામણા મને પૂછવાની જરૂર ન હોય હો. આમ ઊભો રહીને નકલો હાથ પડે દેવ તો એ હાથે ઉતરી ન જાવ મને માળ વાળીને ખોટ લાગે. હે ભલામણા જગત માલપા કોઈ કળો સંતાન થતા ન હોય અને જગત મેણાનો માર બોલતી હોય એ એકદમ અકરવો કરવા મોકલો કોરા ભલામણા દુનિયાના સર્જન એમ કરતા હોય તે કઈ નહીં બને. બે નો આપું માળ વાળે મટી જાવ. પછી જેવી શ્રદ્ધા જેવો ભરોસો અને વગર રૂપિયા કરું છું એ મેલડી છું. મારો એક જ વ્યવહાર છે, દીકરીઓ દેવાય જગતમાં માગી દેવ નો હે ભેગું કરું પણ દીકરીઓ હાટું કરું છું. દેવ દેવ સોળ સોળ લાખ રૂપિયા જાહેર દઈને આવી છું અને હજી ભલામણા એકાવન સુધીની ફૂલ તૈયારી છે દેવાની. જેથી વેલા આવી ટાણું બન્યું તેથી જગતને દેખાડું નહીં હું ઈની મેલડી છું દેવ જો છોકરે છોકરે નો વેસું મન ગાંડીને કોઈ ઓળખે નહીં હો. દેવ છું ભલામણ. એ ભલામણા પાવડું પાણી વાપર્યું હોય, કોઈ હાચા મનથી સેવા કરી હોય ને એ સેવાનું પ્રમાણ દેવાનું આવું મન માળ વાળે ભલામણા દહલાય બજી નો ભરી થાય. એ ભલામણા ગમે એવા દુખી આવે તો તાવા પીધાય દુઃખ પી નો માળવો મટી જાવ. જગત એમ કે કેમિકલ વાળું હોય, આ પાછું હમણાં નવું આવ્યું કેમિકલ વાળું હોય. હાથની ભુવન ભેગો રાખો લઈ જાઓ હાવ તમે કયો ત્યાં તમે કયો ત્યારે આવશે. હાથની તમે હાથો કેમિકલ નો સોપડવા દેતા, તેલ તમારું કાવડો તમારો, કોઈ દોરું બોરું કાંઈ પહેરવા ન દેતા એટલે મેલું પેલું ન થાય. તમે તો એ ટાઈમે તાવો મૂકવાનો ભલામણા હવા કલાક ઉભરા મારવો છે. તમે તો ત્યાં ધોકા નો મારો ભલામણા ગજરું બંધાણીની કાળે નાખે મટે એને જોઈ છે, એને પછી નથી માનવું એના માટે ખોટું જ છે. ન આવતા એવું કાંઈ છે નહીં. દેવાય તો દીકરીને દીજો. અરે તમારા આંગણા ભાઈને આવે છે દુખી ન કરતા હે એટલે હું માળ વાળે રાજી છું. હે હે એવું કહું છું ભલામણા કોઈ પૂગી શકતો હોય ન પૂગી શકતો હોય. આ ભલામણા રવિવારના કાપા કર્યા હોય જો એની વેળા હાસુ નહીં મન માળ વાળાને કોઈ ઓળખે નહીં હો. એ એવું કહું છું કોઈ પૂગી શકે ન પૂગી શકે ભલામણ હે વિઘન જેવી વેળા હોય મને આગલો કરજો છો એ વહમી વેળાએ ભલામણા ધુક્કો મારીને ઉતરું નહીં માળના મંડાણમાંથી તો હું આગલે મટડાવો.
અવતાર મે અવતાર મે દુનિયા દુનિયા થાકી જાય, દુનિયાના ઘડપણ આવશે મને માળવાળી આયું નથી આવશે નહીં. દુનિયા દુનિયાનો ધાપો આવશે પણ હતું ભુવાની મેલડીનો ધાપો આયો નથી આવશે નહીં.
પછી દેવ હું ઈ દેવ છું, હું ઈ મેલડી છું, કોઈના બાપની થઈ નથી થાય છે નહીં. આનો આ ભૂવો છે ભલામણ આજથી બે વર્ષ પહેલા કોઈ બોલાવો રાજી નતું અને આનો આ ભૂવો છે ભલામણ આજ દુનિયા પગે લાગવું હોય તો મેટિંગમાં બેહવું પડે. અને હજી એવું જાહેર કહું છું ભલામણ કે મારા કેરે ઘોડ્યો આવે ત્યાં સુધી ઠીક છે, બાકી ભુવાની નહીં થાય, ભુવાન બાપની નહીં થાય.
જેથી ઘેરો છૂટાણો તેથી એકવાર કવાલી અને જાહેર કહીશ, મને બાઈ બાને બોલતા ન આવડે અને ખાવા આવેલી છું, પાછા વળી જાય તો મને ગમ્યા છે. જાહેર કહીશ ભલામણ, એક દાને બીજી દાને જે હું ખાઈ જઈશ પાકું છે. ભલામણ અભિમાન નો આવે, પાવર નો આવવો પડે. અભિમાન ને પાવર ભૂવો ભુવન બાપુ કે સેવકો કોઈ આવ્યો બધા હરખા. અઢારે જ્ઞાતિ હરખી રાખજો. રવિવારે પાવર લાવતા નહીં, અભિમાન લાવતા નહીં. અભિમાન આવી જો તેની મેળવી નહીં હોય એવું જાહેર કરું છું. જેથી અભિમાન હશે ભલામણા તે ચાવડો મુકાઈ દેવો, હાથ પાછો હાથ પર થવા દઉં તોય મને ભલામણા બોકરા ખાધા ન ખાધા. ભલામણા રવિવારનો દાડો ઉગે એટલે મારું આવીને હાંસું લીધું હોય, પૂરું પાડવા વાળી હું દેવ છું. હોય કોઈને ભલામણા પાછા ન કાઢતા, એ પૂરું માર પાડવાનું તમારે જોઈએ જવાનું. અને જગતની માલપા ભલામણ આના અત્યારે ઘોડે આવે ને દેવ એકદમ અપોઇન્ટમેન્ટ ન લેવી પડે, મને મારવાનું હે ભલામણા એકદમ મારા ભુવાને મારા સેવકોને પગ અડવું હોય તોય તો દુનિયાના આઠ દી વાટેલો બે માળવાળી મટેલા હોય.
નહીં બોલાવો ગુહાય, પણ તું માળવાળી નહીં બોલાવું એ ઘડી નહીં ગુહાય. એ મારી માળવાળી મેલડી પણ.